હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ઇન્ડિયન સ્ટાઇલ આપણે મેક્રોની બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે એક કપ જેટલા મેક્રોની લીધેલા છે. કેપ્સિકમ, ટમેટું અને ડુંગળી, આ ત્રણેય વસ્તુને મેં એકદમ ઝીણું કટિંગ કરી લીધું છે. કશ્મીરી મરચું, શેજવાન ચટણી, મેગી મસાલો અને સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે તેલ. અને અહીંયા મેં પાણી ગરમ મૂકી દીધું છે મેક્રોની માટે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે પાણી ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે મીઠું એડ કરશું. ત્યારબાદ તેલ એડ કરશું થોડુંક, એક ચમચી જેટલું. અને આ મેક્રોની એડ કરી દઈશું. એક કપ લીધેલા છે મેં. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે વઘાર કરીશું. તેના માટે સૌપ્રથમ કેપ્સિકમ એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. નાની એક ડુંગળી લીધેલી છે. ત્યારબાદ ટમેટા એડ કરશું. ટમેટું આપણે એક મોટું ટમેટું લીધેલું છે. ટમેટું તમે પીસીને પણ એડ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે બે મિનિટ આને પાકવા દેશું. તો આપણા ટમેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તેમાં કશ્મીરી મરચું એડ કરશું, શેજવાન ચટણી એડ કરશું, ત્યારબાદ મેગી મસાલો એડ કરશું. તો આપણે અહીંયા મેક્રોની તૈયાર થઈ ગઈ છે. એને મેં પાણીમાંથી કાઢી અને ઠંડા પાણીએ બેથી ત્રણ વખત મેં એને ધોઈ લીધા છે. અને અહીંયા મસાલો પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે મેક્રોની એડ કરી દઈશું.
આમાં તમે ટમેટો કેચઅપ છે, મેયોનીઝ છે, ચીઝ છે એડ કરી શકો છો. તો આપણા મેક્રોની તૈયાર થઈ ગયા છે, તો આને સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી મેક્રોની. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.